અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ પત્ર મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઇરાદે થયેલા કૃત્યોનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ભાજપના નેતા જ કૌશિક વેકરિયાને બદનામ કરવા કાવતરું ઘડ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ મામલે સરપંચ સહિત કુલ ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ ગઈકાલે સોશિયલ મીડિયામાં એક પત્ર વાયરલ થયો હતો, જેમાં ગંભીર આક્ષેપ કરાયા હતા. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખનો નકલી લેટર પેડ બનાવી તેનો ઉપયોગ કરી આ પત્ર વાયરલ કરવામાં આવ્યો હતો. આ મામલે ફરિયાદ થતા અમરેલી એલસીબી, એસઓજી અને સાયબર પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે હવે કૌશિક વેકરિયા વિરુદ્ધના આ પત્રના ગુનાનો ભેદ ઉકેલ્યો છે.
ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે. નીચે જે સહી કરેલ છે, સિક્કો મારેલ છે, એ પણ એમને આપેલ નથી.